નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીશું જેમાં પ્રધાનમંત્રી દ્વારા અમને જે નવો વ્યવસાય શરૂ કરવા માંગતા હોય તો તેમાં તમે લોન પણ મેળવી શકશો અને તેના પર પચાસ ટકા સુધીની સબસિડીની લોન પણ સહાય મેળવી શકશો, જે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને જો તમારી પાસે ચાલુ ધંધો હોય તો તેના માટે પણ આ યોજના લાગુ પડતી હોય છે. જેથી આ વિડીયોને અંત સુધી જોજો અને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરી દેજો, જેથી આવનાર તમામ માહિતી મળતી રહે અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી રાખજો. સૌપ્રથમ વાત કરીએ યોજના નામ, જેમાં પ્રધાનમંત્રી રોજગાર સર્જન કાર્યક્રમ, જેમાં શોર્ટ ફોર્મ વાત કરીએ તો PMEGP. વ્યવસાય કરવા ઈચ્છુક હોય તે લાભાર્થીને પચાસ લાખ રૂપિયા સુધીની લોન, જેમાં પાંત્રીસ ટકા સુધીની સબસિડી મળવાપાત્ર રહેશે. તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક તમે હાઇલાઇટ કરેલી જોઈ શકો છો. તેના પર ક્લિક કરીને તમે વધારે માહિતી પણ મેળવી શકશો. એમાં ડોક્યુમેન્ટ વાત કરીએ, પાસપોર્ટ સાઇઝના ફોટો હોવા, ભરેલું ફોર્મ હોવું જોઈએ, પ્રોજેક્ટનો રિપોર્ટ હોવો જોઈએ, અરજદારની ઓળખ અને સરનામાનો પુરાવો, અરજદારનું પાન કાર્ડ, આધાર કાર્ડ, આઠમા પાસનું પ્રમાણપત્ર, ઉદ્યોગ સાહસિક વિકાસ કાર્યક્રમ તાલીમનું પ્રમાણપત્ર, એસસી, એસટી, ઓબીસી, લઘુમતી, ભૂતપૂર્વ સૈનિકો, પીએચસી માટે પ્રમાણપત્ર, શૈક્ષણિક અને તકનીકી અભ્યાસક્રમોનું પ્રમાણપત્ર જો હોય તો, અને બેંક અથવા એનબીએફસી દ્વારા કોઈપણ અન્ય દસ્તાવેજો હોવા ફરજિયાત છે. એના પછી યોજના માટે કોણ અરજી કરી શકે છે? અઢાર વર્ષ કે તેથી વધુની ઉંમર હોવી જોઈએ. અરજદાર ઉદ્યોગનું આધાર કાર્ડ હોવું જોઈએ. પચાસ લાખ રૂપિયા સુધીની લોન મળવાપાત્ર રહેશે. ઓછામાં ઓછું આઠ પાસ હોવું ફરજિયાત છે અને બીજી કોઈ પણ અન્ય રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર દ્વારા આ યોજનાનો લાભ લીધેલ ના હોવો જોઈએ. એના પછી ઓનલાઈન અરજી તમે કરીને કરી શકો છો. નવા ધંધા માટે પહેલીવાર લોન લેવી હોય તો તમારે સૌપ્રથમ તેની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું રહેશે. એના પછી એપ્લિકેશન ફોર ન્યૂ યુનિટ પર તમે ક્લિક કરીને તમારો બધો એપ્લિકેશન ડેટા ક્લિક કરવાનો રહેશે. એના પછી જો તમારી પાસે ચાલુ ધંધો હોય તો તમે કઈ રીતના આવેદન કરી શકો છો? પ્રથમ તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક તમને વીડિયો નીચે આપી દઈશ, અથવા તો તમે જોઈ શકો છો K V I online K V I C online dot government dot in પર જવા જવાનું રહેશે. એના પછી એપ્લાય ફોર એક્ઝિસ્ટિંગ યુનિટ પર તમારે ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરીને તમે વધારે તમારી ડોક્યુમેન્ટો અપલોડ કરવાના રહેશે, જે તમારી જરૂરી વિગતો તમારે દાખલ કરવાની રહેશે. એના પછી હાલમાં અપગ્રેડ કરવાની બીજી લોન સબસિડી રજિસ્ટર અથવા તો લોગિન તમારે ફોર્મ પર જવાનું રહેશે. એના પછી તમારે ફોર્મ ફિલઅપ કરીને તમારે યુઝર આઈડીને પાસવર્ડ લોગિન કરી શકો છો. એના પછી ઓફલાઈન આવેદન કરીને કરી શકો છો. પ્રથમ તમારે તેની લિંક પર જવાનું રહેશે. એના પછી તમારી પાસે એક ફોર્મ આવી જશે, તે તમારે ડાઉનલોડ કરીને તમારે તેને ભરી દેવાનું રહેશે અને એના પછી તમારે બોર્ડના અધિકારીને સબમિટ અથવા તો તમારે રૂબરૂ આપવાનું રહેશે, અથવા તો ઓફિસમાં જઈને તમે આ ફોર્મ ઓફલાઈન પણ જમા કરાવી શકો છો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.